Hi guys, good morning. મહેસાણામાં સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. ભારતીને બધા જાગી ગયા છે. ચા બા પીધી? Good morning. 8 વાગી ગયા. રૂહી એમને સ્કૂલ નહીં જવાનું? હજી ગાઈસ સૂઈ રહ્યા છે બધા. સૌરવ, રોહિન, પીહુ ક્યાં?
પીકુ આ રહી, બધો આ રહ્યું, રૂહી કેવી રહી, બધા ઊંઘી જાઉં.
ગાઈસ, આજ તો સ્કૂલે પણ નહીં ગયા, વરસાદ ચાલુ છે માટે.
વરસાદ ચાલુ.
પીહુ પણ સૂઈ રહી છે. Good morning. Saurav પણ ગાઈસ સૂઈ રહ્યો છે. આજે વરસાદ સવાર સવારમાં ધોધમાર હોવાથી આજે સ્કૂલે રૂહીને પણ નહીં મોકલી. સૌરવ ને બધા સૂઈ રહ્યા છે. વરસાદ ગાઈસ જોરદાર છે. નહીં વરસાદમાં ગાઈસ. હાય ગાઈસ, 10 વાગ્યા છે તો વરસાદ થોડો થોડો ચાલુ છે. પણ શું બનાવ્યું નાસ્તામાં ભારતી? ભજીયા મંગાયા?
બજારમાંથી.
સૌરવ બહુ ભાવે.
એના માટે જ મંગાવી.
સૌરવ, તને શું ભાવે? કઈ ને ભજીયા આ તારી. પીવું હવે ઉઠ્યા તમે 10 વાગે? ચા બા પીધી કે ના પીધી? હમ, નાસ્તો કરી લ્યો તારે. હેડો. ચલો ગાઈસ, સૌરવ માટે આજે ગોટા મંગાયા છે. દાળ વડા ખાય કે ગોટા? ગોટા તને બહુ ભાવે એવું? મને તો આપો. નહીં આપવાના? આવું ના ચાલે યાર, મને આપવા પડી. પપ્પા ના આપવા પડી. હારું હેડો, હું ખાઉં છું, તમે ખો હો. ચલો ભારતી, તમારે ગોટા ખવાય? નહીં ખાવા? ચલો તને અમે નાસ્તો ગાઈસ કરી લઈએ. સૌરવ, ચલો ગાઈસ, દાળવડા અને ગોટા ખાવા માટે.
મરચો એમાં.
શું લેવું?
આ મરચા છે.
પાણી પીવું?
ગરમ ગરમ મરચા.
મારું પાણી આપજે ને.
કે ચલો ગાઈસ ભજીયા ખા, ચલો ગાઈસ ભજીયા ખાવા કે.
ચલો ગાઈસ, ભજીયા ખાવા.
ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ હવે.
અલ્યા, મને તો બધું બધું.
હાય ગાઈસ, ચલો સાંજ પડી ગઈ છે, 8:10 થઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. શું બનાવ્યું આરતી જમવામાં?
ચણા.
તો ગાઈસ, આજે ચના મસાલા, ભાત, દાળ ઢોકળી પણ બપોરની પડી છે. સૌરવ, તારા?
આડુ કે નાડુ પાંડુ.
લે.
કયો ફોન જોવો?
મમ્મી.
શું ખાય તું? ભાત? હા,
આડુ.
ભાત ખાય? બહુ ભાવે તને? ચણાનું શાક નહીં ભાવતું? હા, ભાવે? ચલો ગાઈસ, તમે જમી લઈએ. પીહુ, શું ખાય તું?
ભાત.
ચલો તમે ગાઈસને ગુડ નાઇટ કહી દો કે.
Good night.
ચલો આજે ચણા મસાલાનું, ચણા અને ભાત ખાવા માટે ચલો કે.
Good night.
તમે ગાડું સારી.
Good night. Good night.
Good night કહી દો.
Good night.
Good night.
આટલું.
બસ, ચલો ગાઈસ, જમી લઈએ હવે.